જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ઓડાના જે નવ પ્લોટ છે એના માટે આઠ એપ્રિલ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ ચાલુ થયું છે. આની અંદર કેવા લોકો ભાગ લઈ શકે છે અને આ પ્લોટ કઈ કઈ જગ્યાએ છે અને આનું ઓક્શન કઈ રીતે થવાનું છે એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. આ જે વિડીયો છે એ તમારા લોકોની માહિતી માટે છે. હવે આ જે ઓક્શન છે એ પચીસ અને છવ્વીસ એપ્રિલના દિવસે થવાનું છે. હવે અમદાવાદ શહેરી સત્તા વિકાસ મંડળ દ્વારા નવ કોમર્શિયલ પ્લોટ માટે આગામી આઠ એપ્રિલ સુધી બિડરોને ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કરવાનું રહેશે, જ્યારે પંદર અને સોળ એપ્રિલે ઓક્શન છે એ રહેશે. હવે હવે અગાઉ ચાર અને પાંચ એપ્રિલના રોજ ઓક્શન છે એ થવાનું હતું, પરંતુ હવે તારીખની અંદર ઓડાએ જે છે એ ફેરફાર કર્યો છે. ઓડાએ નવ અલગ અલગ જગ્યાએ પ્લોટ છે એની હરાજી મૂકી છે અને જેના સ્ક્વેર મીટરની આપણે વાત કરીએ તો છન્નું હજાર જેટલો એનો સ્ક્વેર મીટર છે અને આ ઓક્શનથી ઓડાને નવસો કરોડની આવકનો અંદાજ છે એ મૂકવામાં આવ્યો છે. હવે AUDA હસ્તકના આ જે પ્લોટ છે એ ચાંદખેડા, થલતેજ, વસ્ત્રાલ, નિકોલ આ વિસ્તારની અંદર આવેલા છે, જેનું ઓક્શન થવાનું છે. આની અંદર જનરલી જે મોટી મોટી પાર્ટીઓ હોય છે એ પાર્ટિસિપેટ કરતી હોય છે કે જેમને બિલ્ડરો હોય છે યા તો કોઈ બીજી મોટી પાર્ટી છે કે જેમના જોડે આટલા પૈસાઓ આટલું બીડની અંદર પાર્ટિસિપેટ કરવામાં હોય, આવી કંપનીઓ છે આની અંદર પાર્ટિસિપેટ કરતી હોય છે. જનરલી આની અંદર પાર્ટિસિપેટ કરવા માટે બિડર છે એની ફી દસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. બીડની અંદર ભાગ લેવા માંગતા જે બિડર છે એ આગામી આઠ એપ્રિલ સુધીની અંદર ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કરાવી શકે છે. ઓક્શનની જે તારીખ છે એ પંદર અને સોળ એપ્રિલ છે. હવે આની અંદર આપણે વાત કરીએ તો કઈ કઈ જગ્યાએ પ્લોટ છે આવેલા છે, બિડરે આની અંદર કેટલી રકમ ભરવાની છે, આ જે પ્લોટ છે એનો સ્ક્વેર મીટરનો ભાવ શું છે અને આ પ્લોટ કઈ જગ્યાએ આવેલા છે એ આ જે કોષ્ટક છે એની અંદર આપેલું છે. હવે ન્યૂ સીજી રોડ ચાંદખેડા ખાતે કુલ પ્લોટનો એરિયા છે એ બે હજાર જેટલો છે. એની અંદર એક સ્ક્વેર મીટરનો જે ભાવ છે એ એક લાખ અને નવસો છે, એટલે બિડરે જે ભરવાની રકમ થાય એ અઠ્યાવીસ લાખ જેટલી થાય. ત્યારબાદ ન્યૂ સીજી રોડ ચાંદખેડા બીજો જે પ્લોટ છે એ આશરે નવ હજાર સ્ક્વેર મીટરનો છે, એક હજાર એક સ્ક્વેર મીટરનો જે ભાવ છે એ આટલો છે અને બિડરે બેતાલીસ લાખ રૂપિયા ભરવાના થાય. ત્યારબાદ એસપી રિંગ રોડ ચાંદખેડા ખાતે અઢાર હજારનો સ્ક્વેર મીટરનો પ્લોટ છે, એની કિંમત છે એ એંસી હજાર રૂપિયા છે, તો બિડરે આટલી કિંમત ભરવાની થાય. ત્યારબાદ એસપી રિંગ રોડ ચાંદખેડા ફરી એકવીસ હજાર સ્ક્વેર મીટરનો પ્લોટ છે, જેની કિંમત છોતેર હજાર રૂપિયા છે. ઝાયડસ હોસ્પિટલ થલતેજની પાસે જે પ્લોટ છે એ એપ્રોક્સ સાત હજાર સાતસો સ્ક્વેર મીટરનો છે અને એની જે કિંમત છે એ બે લાખ સાઠ હજાર રૂપિયા છે પર સ્ક્વેર મીટર. ત્યારબાદ બીજો પ્લોટ ઝાયડસ હોસ્પિટલ પાસે છે, એની જે સ્ક્વેર મીટર છે સુડતાલીસો છે અને કિંમત બે લાખ પંચાવન હજાર રાખવામાં આવી છે. એસપી રિંગ રોડ વસ્ત્રાલ જે છે ત્યાંનો જે ભાવ છે એ પચાસ હજાર સ્ક્વેર મીટર છે અને નિકોલનો જે ભાવ છે એ પંચાવન હજાર સ્ક્વેર મીટર છે. તો આટલા નવ જેટલા પ્લોટ છે એની અત્યારે AUDA છે એ ઈ ઓક્શનથી હરાજી કરવાનું છે, જેની અંદર મોટા મોટા બિલ્ડરો અથવા તો જે મોટી કંપનીઓ છે એ પાર્ટિસિપેટ કરતી હોય છે અને પછી આ પ્લોટની અંદર એ પોતાનું કોમર્શિયલ બિલ્ડિંગ અથવા તો કોઈ પણ વસ્તુઓ છે એ બનાવતી હોય છે. તો આટલા જે AUDAના પ્લોટ છે એનું ઈ ઓક્શન થવાનું છે અને જેનાથી AUDAને આશરે નવસો કરોડ જેટલી આવક છે એ થવાનો અંદાજ છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.